ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
વાગરામાં જય ભીમ, જય સેનાના લખેલા બેનરો સાથે કોંગ્રેસ કાર્યકરોની રેલી યોજાઈ. વેપારીઓની દુકાનોમાં જય ભીમ, જય સેનાના લખેલા બેનરો વહેંચવામાં આવ્યા. વાગરા સ્થિત કોંગ્રેસ ઓફિસે કોંગ્રેસના ડેલિગેટ મુમતાજ પટેલ, સુલેમાન પટેલ, રાજેન્દ્રસિંહ રણા તેમજ તેઓની ટીમ સાથે કોંગ્રેસ ઓફિસે આવી પહોંચતા તેઓએ કોંગ્રેસના કાર્યકર પ્રમુખ મયુદ્દીન બાજી જેઓનું એક માસ અગાઉ અવસાન થયું હતું, જેઓનું 2 મિનિટ મૌન પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ કોંગ્રેસના કાર્યકરો મીટિંગ શરૂ કરવામાં આવી હતી, જેમાં જરૂરી સૂચનો આપવામાં આવેલ હતા અને તાલુકા પંચાયતની બેઠક પર કોઈ પણ હિસાબે જીત થાય તે માટે દરેક કાર્યકરોએ ભેદભાવ ભૂલી જઈ અને કામે લાગી જવા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ કોંગ્રેસના કાર્યકરો જય ભીમ, જય સેના જેવા લખાણ સાથે બેનરો લઈ રેલીરૂપે ફર્યા હતા. રેલીની સાથે સાથે વેપારીઓ તેમજ આવતા જતાં પ્રજાજનોએ પેમ્ફલેટ આપવામાં આવ્યા હતા. રેલી વાગરા એસટી ડેપો ઉપર આવી અને પૂર્ણ કરવામાં આવી હતી. રેલીમાં કોંગ્રેસના ડેલિગેટ મુમતાજ પટેલ, સુલેમાન પટેલ, આસિફ પટેલ, રાજેન્દ્રસિંહ રાણા, શકીલ રાજ, અસલમ રાજ, ફિરોજ રાજ, અક્ષય રાજ, મહેન્દ્ર આટલી, મકસૂદ રાણા પહાજવાળા, ઐયુબભાઈ સરપંચ, જાબીર પટેલ, સુરેશભાઈ તેમજ મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો હાજર રહ્યા હતા. Yakub Patel, Bharuch.
आज AICC All India Congress Committee द्वारा आयोजित जय बापू जय भीम का प्रोग्राम हमने वागरा तालुका में किया है, प्रदेश समिति के आदेश के तौर पर। और क्या है ये जय बापू जय भीम का कार्यक्रम? ये महात्मा गांधी जी, बाबा साहेब अम्बेडकर जी के मूल्यों को आगे बढ़ाते हुए उसका संदेश है। आज हम संविधान की अगर बात करें तो संविधान के साथ आप देख रहे हैं कि छेड़छाड़ किया जा रहा है। संविधान जो है वो गारंटी देता है हर नागरिक को बराबर का हक, लेकिन आज हम देख रहे हैं कि जिस तरीके से देश में कुछ ताकत है जो इसके साथ छेड़छाड़ कर रहे हैं, कुछ ताकत है जो लोगों को बहका रहे हैं, भटका रहे हैं, बांट रहे हैं, तो हम चाहते हैं कि लोगों को समझ आए कि संविधान है जो आपकी रक्षा और सुरक्षा कर सकता है और इसके साथ कोई खिलवाड़ नहीं करेगा। और कांग्रेस पार्टी इस संदेश को आगे लेकर बढ़ रही है कि हम आपके साथ खड़े हैं, संविधान की सुरक्षा हम सबकी जिम्मेदारी बनती है, आप सबका हक है, उसके लिए हम हमेशा लड़ेंगे। प्यार और मोहब्बत का पैगाम लेकर चल रहे हैं। देश में आज इतनी तकलीफ़ें हैं, बेरोज़गारी है, महंगाई है, लेकिन जो यहाँ पे सत्ता के जो कुछ लोग हैं वो सिर्फ अपनी सत्ता हासिल करने के लिए लोगों को बांट रहे हैं। इस चीज़ के हम खिलाफ हैं, बिल्कुल मोहब्बत का पैगाम लेकर आगे चल रहे हैं और हमेशा संविधान के साथ संविधान की हिफाजत करेंगे। कांग्रेस पार्टी ही वही एक पार्टी है जिसने देश को आज़ादी दिलाई थी, जिसने देश के हर नागरिक को बराबरी का हक और हिस्सा दिया था और हमेशा लोगों के बीच में, लोगों के साथ एकजुट हुई।
Thank you. તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત જય ભીમ જય બાપુ સંવિધાન બચાવ કાર્યક્રમમાં આજે મિટિંગ કરી. અમે રેલી સ્વરૂપે આજે શહેરમાં, વાગરા શહેરમાં નીકળેલા છે. આજે એસસી, એસસી, ઓબીસી, માઇનોરિટી જે રીતે દબાવવામાં આવી રહેલા છે, સંવિધાન સાથે જે છેડછાડ કરવામાં આવી છે, શરમજનક વાત એ છે કે દેશની સંસદમાં ભવિષ્ય નક્કી થાય છે આ દેશનું, ત્યાં બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવામાં આવે છે. એનો સખ્ત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ અને સંવિધાન, દેશ બચાવો, સંવિધાન બચાવો એ રેલીના નારા સાથે અમે આજે વાગરામાં શહેરમાં.